દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના વાઘવડલા ગામના એક જાગૃત નાગરિકને વાસિયાકુઈ સરપંચના પતિ હાલ ફતેપુરા તાલુકાના કોંગ્રેસ પાર્ટી પ્રમુખ શાંતિલાલભાઈ ભાભોર દ્વારા એક જાગૃત નાગરિકને જાનથી મારી નાખવાની ફોનમાં આપી ધમકી. ફતેપુરા તાલુકાના વાઘવડલા પ્રાથમિક શાળામાં વસ્યાકુઈ ગામ પંચાયત દ્વારા નવીન શૌચાલયનું બાંધકામ કરવામાં આવી રહ્યું હતું, તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એવું જણાઈ આવતા જાગૃત નાગરિક પરવીનભાઈ ડામોર દ્વારા વાઘવડલા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીને જાણ કરતા આચાર્ય દ્વારા સરપંચશ્રીને જાણ કરી હતી. ત્યારે વસ્યાકોઈ સરપંચના પતિ હાલ કોંગ્રેસ પાર્ટીના ફતેપુરા તાલુકા પ્રમુખ શાંતિલાલભાઈ ભાભોર જાગૃત નાગરિકને ટેલિફોનમાં બંદૂકની દસે દસ ગોળી મારી ઉડાવી દઈશ તેવી ધમકી આપવામાં આવી હતી. તેમજ તું મીડિયાવાળાઓને બોલાવીશ તો મીડિયાવાળા મારું કશું ના બગાડી શકે તેવા શબ્દોનો પણ ઉપયોગ કરી ધમકી આપવામાં આવી હતી. ત્યારે વાઘવડલા ગામના જાગૃત નાગરિક પરવીનભાઈ ડામોર તારીખ એક એક બે હજાર પચીસના રોજ સુખસર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરવામાં આવી અને વાઘવડલા ગ્રામજનો તેમજ જાગૃત લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા માથાભારે શાંતિલાલભાઈ ભાભોરની તાત્કાલિક અટકાયત કરી યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર મગનભાઈ ડામોર.
તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ જે વાસિયાકુઈ સરપંચ દ્વારા મને શૌચાલય બાંધકામ બાબતે મેં રજૂઆત કરી હતી આચાર્યશ્રીને, જે બાબતે મને ફોન પર ધમકી આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે આ બાબતે રજૂઆત કરીશ કે કોઈ માથાકૂટ કરીશ તો તને દસે દસ ગોળીઓ ધરબી દઈશ અને આવા કેટલાય ખોવાઈ ગયા છે એવી ધાક ધમકી આપવામાં આવી હતી. જેથી અમે આજ રોજ તારીખ એક એક બે હજાર પચીસના રોજ સુખસર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવ્યા છે અને માંગ કરવામાં આવે છે કે આ ગુને ગુનાહિત કૃત્ય કરનાર વાસિયાકુઈ સરપંચના પતિ પર કાયદેસરનો ગુનો દાખલ કરી હથિયાર ક્યાંથી લાવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને મારા જીવનું જોખમ છે, જેથી આમના પર તાત્કાલિક પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી મારી પોલીસ તંત્રને અપીલ છે.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણભાઈ ડામોર.